બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકામાં એક શ્વાન પર નિર્દયતાપૂર્વક ફાયરિંગ કરીને મોતને ઘાટ ઉતારવાનો વિડીયો વાયરલ થયો છે. આ વાયરલ થયેલા વિડીયોમાં લોકો ફાયરિંગનો વિરોધ કરી રહ્યા છે. આ વિડીયો થરાદ તાલુકાનો હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે, જેમાં એક વ્યક્તિએ શ્વાન પર બે ગોળી ફાયર કરીને મોતને ઘાટ ઉતાર્યો હોવાનું સામે આવ્યું છે. આ ઘટના બનતા થરાદ પોલીસે આ નિર્દયતા ભર્યું કૃત્ય આચરનાર સામે કાર્યવાહી હાથ ધરી છે અને થરાદ પોલીસ મથકમાં શ્વાનને ગોળી મારનાર સામે જાણવા જોગ ફરિયાદ નોંધી આ વિડીયો ક્યાંનો છે, શ્વાન પર ગોળી કોણ મારે છે તેની તપાસ શરૂ કરી દીધી છે. પરંતુ શ્વાન સાથે આવું હેવાનિયતભર્યું કૃત્ય આચરનાર જીવદયા પ્રેમીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
દેખો, આ કૂતરા માથે ફાયરિંગ થયેલું છે અને ઉપરથી ફાયરિંગ થયેલું છે. કૂતરા કૂતરા માથે ફાયરિંગ થયેલું છે પિસ્તોલથી. દેખો તો કોઈ ગૌરક્ષક હોય. આ કૂતરામાં ફાયરિંગ, અમામાં ફાયરિંગ કરો, અમામાં ફાયરિંગ કરો તો કૂતરામાં ચમ ફાયરિંગ કર્યું કો? કૂતરામાં ફાયરિંગ છે મારા કૂતરામાં ચમ ફાયરિંગ કર્યું કો? આ દેખો, કૂતરામાં ફાયરિંગ થયેલું છે અને આ દેખો, માંથી ફાયરિંગ થયું છે. કૂતરા કૂતરા માથે ફાયરિંગ થયેલું છે. કૂતરા માથે ફાયરિંગ થયેલું છે, દેખો.
થરાદ પંથકનો હમણાં વિડીયો વાયરલ છે, જેમાં કૂતરા પર ફાયરિંગ થયાની ઘટના સામે આવી રહી છે. શું છે સમગ્ર હકીકત?
ના, એ વાત સાચી છે કે કૂતરા પર ફાયરિંગ થયેલ અને કૂતરાનું મરણ થયેલ છે. તો આ બાબતે અમે કાયદેસર કાર્યવાહી કરી છે. અમારે થરાદ પોલીસ સ્ટેશનમાં એ અનુસંધાને જાણવા જોગ પણ દાખલ થયેલી છે અને જે લીગલી જે કૂતરાનું પોસ્ટમોર્ટમ થાય અને બીજા જે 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 લોકોએ આવું કરેલું છે કૃત્ય, એના વિરુદ્ધ પગલાં લેવા માટેની અત્યારે અમારે કાર્યવાહી ચાલુ છે અને એનું ઇન્વેસ્ટિગેશન છે એ થરાદના પીઆઈ અત્યારે કરી રહ્યા છે.
સાહેબ, એની અંદર એવું પણ જણાઈ રહ્યું છે કે પહેલાં એમને કોઈક આંતરિક વિવાદ હતો અને જેને લઈને આ મેટર બની હતી અને પછી એમણે સમાધાન કરી દીધું છે એવી ચર્ચા ચાલે છે.
હવે બધો તપાસનો વિષય છે, પણ જે હશે દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જશે અને એમાં આવા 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 પ્રકારના જે પશુ પ્રત્યે જે કૃત્ય છે એ ક્યારેય પોલીસ ચલાવી ના લે અને એમાં જે કડકમાં કડક કાર્યવાહી થશે.
ઓકે.